માં મળે તો પુત્ર પ્રાપ્ત થાય. એમ બ્રહ્મત્વની જો પ્રાપ્તિ ભૂતલ ઉપર થઈ હોય તો એ કોકને માને માધ્યમ બનાવ્યા છે, પિતાને માધ્યમ બનાવ્યા છે, ત્યારે બ્રહ્મત્વ પધાર્યા છે, એટલે માની વંદના કરે છે. બંદવ કૌશલ્યાદિશી પ્રાચી,
બંદવ કૌશલ્યાદિશી પ્રાચી,
કીર્તિ જાસુ જકલ જગમાચી,
કીર્તિ જાસુ સકલ જગમાચી.
બંદવ કૌશલ્યાદિશી પ્રાચી,
બંદવ કૌશલ્યાદિશી પ્રાચી,
કીર્તિ જાસુ સકલ જગ પ્રાચી,
કીર્તિ જાસુ સકલ જગમાચી.
હે માં, તું હોત તો રામનું અસ્તિત્વ પ્રાપ્ત થયું અને એના દ્વારા સકલમાં કીર્તિ પ્રાપ્ત થઈ છે, કીર્તિ મળી છે, એટલે માની વંદના કરી છે. માની વંદના હંમેશા પ્રથમ કરવાની જ હોય. આપણા શાસ્ત્રો પણ એમ કહે છે, પહેલું સૂત્ર માતૃદેવો ભવઃ, પહેલું સૂત્ર બતાવ્યું છે. એટલે માની વંદના દરેક જગતની અંદર માથી મોટું જગતમાં કાંઈ છે નહીં. મોઢે બોલું માં તો તો મને હાચે જ નાનપણ હાંભરે, અને પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. રામને પાછી એક માં નહીં, કેટલી? ત્રણ માં. ત્રણે ત્રણ માને ગોસ્વામીજીએ યાદ કર્યા. ઘણા લોકો એમ કે ખાલી કૌશલ્યાજીની જ ચોપાઈ બોલવામાં આવી, બીજી બે માતાની ચોપાઈ ન બોલાણી, કેમ? ત્યારે કહ્યું કે કૈકેયી અને સુમિત્રાની વંદના હું ના કરી શકું, કારણ કે એને જે બલિદાન આપ્યા છે ને એવા બલિદાન કોઈ આપી ન શકે. એને તો ખાલી નમસ્કાર હો. એટલે કહ્યું માતૃદેવો ભવ. કૌશલ્યા દિશી પ્રાચી,
બંદવ કૌશલ્યા દિશી પ્રાચી,
કીર્તિ જાસુ સકલ જગમાચી,
કીર્તિ જાસુ સકલ જગમાચી.
બંદવ કૌશલ્યા દિશી પ્રાચી.
બંદવ કૌશલ્યા દિશી પ્રાચી.
માની વંદના છે, માતૃદેવ. ઉત્પત્તિ સ્થિતિમ સંહાર કારણિમ ક્લેશ હારણિમ. જ્યાં ઉત્પત્તિ કરે, સ્થિતિ બનાવે, ઉત્પન્ન તો કરે, પાછી સ્થિતિ બનાવે, મોટા કરે આપણને. હે, ખાલી ઉત્પન્ન કરે એટલું જ નહીં, એને મોટા કરવામાં આવે. કોઈ છોડ વાવીને તમે છોડી દ્યો તો એ છોડનું શું થાય ખબર ના પડે, પણ છેક સુધી જતન કરે, જ્યાં સુધી એમાં બીજા ફળ ના આવે ને ત્યાં સુધી માં એની સંભાળ કરે. એટલે માતૃદેવો ભવઃ. એટલે સંભાળ. એટલે ભગવાન પણ એમ કહે છે કે મારે જરૂર પડે ને એટલે હું અવતાર લઉં. કોની જરૂર પડે? માની જરૂર પડે એટલે હું અવતાર લઉં છું. નહીંતર એમને પ્રગટ ના થઈ શકે. એ તો સર્વત્ર સમાના હરિવ્યાપક, સર્વત્ર સમાના પ્રેમ સે પ્રગટ હોઈ મેં જાના. એ તો દરેક જગ્યાએ અહીંયા હમણાં પ્રગટ થાય, ગમે ત્યાં પ્રગટ થાય ને એનું કાર્ય કરીને જતા રહીએ, કોઈને ખબર પડે? હે, પણ માને માધ્યમ એટલા માટે બનાવ્યા કે જગતમાં હું છાતી ઠોકીને કહી શકું કે મારે માં છે, મારે બાપ છે. એટલે માની વંદના. ગોસ્વામીજી માને પણ ભૂલ્યા નહીં છે, માને નમસ્કાર કર્યા. પિતાની વંદના પછી કરી છે, દશરથ રાજાની વંદના પછી થઈ છે, પહેલા માતૃદેવ. કોઈ પહેલા પિતૃદેવો ભવ ના કીએ. માં શબ્દ બોલો ને એટલે મુખ ખુલે. બોલો માં એટલે મુખ ખુલ્યું, બાપ બંધ થઈ જાય. હા, તો મોઢું બંધ થઈ જાય, ઓલું ખુલે અને એક એમ થાય કે મોઢું ખુલ્યું, જલેબીને ગુચરું મૂકી દઉં. હે? સબ મિલે સંસાર મેં એક ના મિલે સોય, મમ જનની આત્મની ઓ તો સબસે કઠિન હો. એટલે અને પછી પિતાની વંદના, દશરથજીની વંદનામાં.